ચોમાસાના પ્રથમ દિવસે જ 16 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. 3 તાલુકાઓમાં 1-1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જ્યારે ઉમરગામ, મોરવા હડફમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. ગઈકાલે સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે દક્ષિણ ગુજરાતમાં. હવામાન વિભાગે જે કહ્યું હતું ત્યારે શહેરા, જાંબુઘોડામાં પોણો ઇંચ વરસાદ ખાબક્યો, ત્યારે લીમખેડા, કુકરમુંડામાં અડધો ઇંચ વરસાદ વરસ્યો. સાતલપુર, દાહોદ અને વીરપુરમાં પણ વરસાદ પડ્યો. નસવાડી, દેવગઢ બારીયા અને શિંગવડમાં વરસાદ. કપરાડા, પારડી, નિઝરમાં વરસાદ નોંધાયો છે. તો પ્રથમ દિવસે જ 16 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં અડધો ઇંચથી માંડીને 1 ઇંચ સુધી વરસાદ ખાબક્યો. સાંતલપુર, દાહોદ, વીરપુરમાં પણ વરસાદી ઝાપટા પડ્યા હતા. 3 તાલુકા એવા છે કે જ્યાં 1-1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ચોમાસાના પ્રથમ દિવસ એટલે ગઈકાલે જ 16 તાલુકામાં વરસાદ નોંધાયો છે. આ વરસાદ પડતા જ વાતાવરણમાં ઠંડક વ્યાપી ગઈ હતી, ત્યારે હજી પણ 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી.